સુરતમાં સાત જુલાઈ રવિવારે ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ. ભગવાન આ દિવસે નિજ સ્થાન છોડીને નગર યાત્રા કરશે. સુરતમાં રથની શરૂઆત વરાછા મિની બજાર, હીરાબાગ, કાપોદ્રા સહિત થઈ સરથાણા ખાતે સમાપન થશે. રથયાત્રામાં વિવિધ ઝાંખીઓ, ભજન મંડળીઓ, પ્રસાદી અને સાધુ સંતો આકર્ષણનું કેન્દ્ર બનશે. રથયાત્રા દરમિયાન હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. રથયાત્રામાં પચીસ હજાર લોકો માટે ભોજન પ્રસાદનું આયોજન.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે. આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ પચીસ હજાર ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે. અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે બે વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામચોક, સૌજી કોરાટ બ્રિજ ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.
Prashant Patel, A B forty eight News, Bardoli.